જુઓ, આ નંબર પ્લેટ વગરની ગાડી આજે વાલક પાટીયા ઊભી છે અને આમાં પોલીસનો સિમ્બોલ છે અને આજે અંદર daru પીતા આ લોકો પકડાયા છે. આજે જુઓ તમે આ આ થમ્સઅપની બોટલ, આ બધો daru, બિયર, આ દરવાજામાં બિયરના ટીન, આ આ ટીન, આમાં બિયર અને પોલીસ લખેલી ગાડી છે.
ત્રેસઠ
અને આ લોકોને કોના બાપની દિવાળી, કોના બાપના આશીર્વાદથી, કોના આશીર્વાદથી આ લોકો આવી રીતે daru પી રહ્યા છે.
આ ભાઈને લો ભાઈ, આ ભાઈને લો,
તમે જો, આ વાલક પાટિયામાં આ લોકો daru પી રહ્યા છે વાલક જંકશન ઉપર.
આ બે ના video લ્યો.
પોલીસ લખેલી ગાડી છે, ગાડી નંબર પ્લેટ વગરની છે. અને આ મિત્ર છે જે daru પીતા હતા અંદર.
આ બે
ભાઈ, તમારું નામ શું? તમારું?
તમે ગાડીમાં તો ગાડીમાં મિત્ર અહીંયા ઉભા રહ્યો ભાઈ, બધા અહીંયા
મુન્નાભાઈ. મુન્નાભાઈ નામ આપે છે. હે, યુવરાજસિંહ ગોહિલ, ઓકે.
યુવરાજસિંહ ગોહિલ. ઓકે,
હા,
અને એમ કે ગાડી
બીજું કઈ?
અને આ
યુવરાજસિંહ ગોહિલ, કોસાડ ગામ.
પ્લેટ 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 ગાડીમાં પ્લેટ છે. લોકલ ગાડી છે, એમાં
નંબર પ્લેટ લઈ લે. યુવરાજસિંહ ગોહિલ, કોસાડ ગામ.
હા,
પોલીસનું બોર્ડ માર્યું છે, અંદર ડ્રિંક કરે છે અને એમ કે છે ગાડી ચડી દો.
હા, યુવરાજસિંહ ગોહિલ.
અને આ ગાડીનો નંબર છે અડતાલીસ ત્રેસઠ, સુરાપુરા દાદા.
સરકારી ગાડી છે
હા, ઠીક છે, આ ગાડીના નંબર છે.
અને એમાં ડ્રિંક કરે છે, બોર્ડ માર્યું છે અને daru પીવે છે અને ગાડી ઉપર ચડાવી દો એ ધમકી આપે છે.
અને આવી રીતે આ daru પીધેલી હાલતમાં બિયર પીધો છે, અંદર બિયરના ટીન છે અને આ ગાડીમાં daru પી અને આવી રીતે આગળના નંબર પ્લેટ નથી અને પોલીસનું બોર્ડ છે. જોઈએ હવે કદાચ કોઈ પોલીસ વાળા સાથે સાંઠગાંઠ હોય, કોઈ પોલીસ વાળાની ઓળખાણ હોય કે કોઈ મોટા ગજાના અધિકારીનો હાથ હોય એની ઉપર,
મારું નામ ભાવિન છે. હા, મોકલો મોકલો ફટાફટ. હવે માની જાન કઈ માનવાનું નથી.
ખબર નહીં. હવે આ લોકોની આપણે પોલીસને ફોન કર્યો છે, કદાચ પોલીસ વાળાની મળતથી પણ આ લખેલું હોય અથવા તો પોલીસ વાળા હોય શકે, ખબર નથી શું છે શું નહીં એ હમણાં જોઈએ. આ પોલીસને ફોન કરેલો છે અને આ લોકો પોલીસની નામ લખી અને ગાડી ઉપર પોલીસનું નામ લખી અંદર બિયર પી રહ્યા છે, બિયરની પાર્ટી માણી રહ્યા છે. અને એમણે નામ પણ એટલા વટથી આપ્યું, જાણે ગુજરાત કે surat, આ ગાંધીજીનું ગુજરાત છે, એના બાપની જાગીર હોય એવી રીતે તો એને નામ આપ્યું છે. કોણ?
છોકરા ભાગે.
ઓકે, એને કેટલા જણા હતા? કેટલા જણા હતા જેપીભાઈ? ચાર જણા હતા, બે અહીંયા છે અને બે ભાગી રહ્યા છે. બરાબર. પોલીસ લખેલી ગાડી છે અને daru પીધો છે.
ભાગે કોઈને ગયા આપણે.